હવે પરિચય કરીએ તારકનો. બેલઘરિયાનો તારકનાથ મુખર્જી નામનો યુવક અવારનવાર શ્રી રામકૃષ્ણની મુલાકાતે આવતો. તે પરણેલો હતો અને ગૃહસ્થ જીવન ગાળતો હતો, છતાં તેની આધ્યાત્મિક ભૂમિકા ઘણી ઉચ્ચ હતી. તે કોલકાતામાં બહુ રહેતો નહીં, પરંતુ જ્યારે જ્યારે તે કોલકાતામાં આવતો ત્યારે ત્યારે તે શ્રી રામકૃષ્ણને અવશ્ય મળતો. તેના કુટુંબને તેનું આ પગલું ગમતું નહીં. શ્રી રામકૃષ્ણને આ યુવક પ્રતિ ઘણો સ્નેહ હતો અને પોતાના ભક્તમંડળમાં એમણે તેને ઊંચી ભૂમિકાનો ગણ્યો હતો. એક દિવસ શ્રી રામકૃષ્ણએ તેને કહ્યું, કામિની કાંચનથી સંભાળીને રહેવું. એક વખત કામિનીની જાળમાં ફસાયા એટલે બહાર નીકળવું ભારે થઈ પડે છે. એ તો ભયંકર કળણ છે. એમાં પડનાર પછી બહાર નીકળી શકતો નથી. તારે અહીં અવારનવાર આવતા રહેવું. તારક બોલ્યા, મારા ઘરના માણસો મને અહીં આવવા દેતા નથી. એક ભક્તે પૂછ્યું, જો કોઈ વ્યક્તિની માં તેને ઈશ્વરને માર્ગે જવા સારું દક્ષિણેશ્વર આવવા દેવાની ના પાડે અને તે માને નહીં અને તેને શાપ આપવાની ધમકી આપે તો એ વ્યક્તિએ શું કરવું? શ્રી રામકૃષ્ણ બોલ્યા, આવું કરનારી મા તો ખરેખર દુષ્ટ કહેવાય. આવી માની આજ્ઞા ન પાળે તે દોષમાં આવતી નથી, કારણ કે આ મા તો ઈશ્વર સાક્ષાત્કારના પંથે જવામાં આડી આવે છે. ઈશ્વરને ખાતર મનુષ્ય પોતાના વડીલોની આજ્ઞાને અવગણી શકે. રામની ભક્તિ કરતી વેળા ભરતે પોતાની માતા કૈકેયીનું કહેવું સાંભળ્યું ન હતું. શ્રી કૃષ્ણને મળવા માટે ગોપીઓએ પોતાના પતિઓનું માન્યું ન હતું. ઈશ્વરને ખાતર પ્રહલાદે પોતાના પિતાની આજ્ઞા પાળી ન હતી. વામન પ્રભુને પ્રસન્ન કરવા માટે બલિએ પોતાના ગુરુ શુક્રાચાર્યની વાતને કાને ધરી ન હતી. રામનો સાક્ષાત્કાર કરવા માટે વિભીષણે પોતાના મોટા ભાઈ રાવણની સલાહને કોરે મૂકી હતી. હા, ઈશ્વરથી વિમુખ કરનારી ન હોય તેવી તમારી માતાની તમામ આજ્ઞાઓ પાળવી જોઈએ. આટલું કહીને શ્રી રામકૃષ્ણએ તારકનો હાથ લઈને તેનું પોતાના હાથથી વજન કરી જોયું અને કહ્યું, હજી થોડીક કુટિલતા છે, પણ એ નીકળી જશે. માટે તારે બને તેટલું ઈશ્વર ભજન કરતા રહેવું અને અવારનવાર અહીં આવવું.
એક દિવસ શ્રી રામકૃષ્ણ સમાધિમાં હતા. તે વખતે એમણે તારકની છાતીને સ્પર્શ કર્યો. આવી કૃપાનો લાભ બહુ ઓછાને મળતો. તારકની ગૂઢ આધ્યાત્મિક શક્યતાઓનો ખ્યાલ શ્રી રામકૃષ્ણના આ શબ્દોથી આપણને આવી શકે છે. જ્યારે તારક દક્ષિણેશ્વરથી પોતાને ઘેર પાછો ફરતો હતો ત્યારે મેં જોયું કે પ્રકાશની જ્યોત જેવું કશુંક મારા શરીરમાંથી બહાર આવ્યું અને એ છોકરાની પાછળ પાછળ જવા લાગ્યું.